કતારગામ ખાતે આવેલા ફૂલપાડા રોડ પરની ભાટિયા મોબાઈલમાંથી લાખોના મોબાઈલની ચોરી કરી ભાગવા જતા એક કિશોર સહિત બેને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ જીઆઈડીસી પાસે આવેલા ગુણાતીત નગર સોસાયટીમાં રહેતા મુકેશ વીરપરા કતારગામ ફૂલપાડા રોડ પર જ શોપિંગ સેન્ટરમાં ભાટિયા મોબાઈલના નામે દુકાન ધરાવે છે. તેઓની દુકાનને રાત્રિના સમયે નિશાન બનાવી દુકાનનું શટર ઊંચું કરી પંદર લાખના મોબાઈલની ચોરી કરી ભાગવાનો પ્રયાસ કરનાર ત્રણ પૈકી બે રીઢાઓ, જેમાં એક કિશોર અને બીજો વિશાલ કુમાર પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે સચિન નામનો ઈસમ ભાગી છૂટ્યો હતો. તો પોલીસે જણાવ્યું હતું કે દુકાનની આગળ તાડપત્રી લગાવી શટર ઊંચું કર્યું હતું. રીઢાઓએ પોલીસ આવી જતા દુકાનમાં તોડફોડ કરી ત્રણ લાખનું નુકસાન પણ કર્યું હતું. જો કે લાખોની કિંમતમાંથી મોબાઈલ ચોરાતા રહી ગયા હતા. હાલ તો બનાવ અંગે વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. Bureau report, Surat. Parle પોઈન્ટથી મેકડોનાલ્ડ્સ જતા ફ્લાયઓવર બ્રિજ નીચેથી પસાર થતી વિદ્યાર્થીના હાથમાંથી બાઇકરો મોંઘો દાટ મોબાઈલ ઝૂંટવી ભાગી છૂટ્યા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઘોડદોડ રોડ ખાતે આવેલા નીરજ એપાર્ટમેન્ટમાં રહેતી વિદ્યાર્થીની અમતુલ તસરીફ વાલાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે પોતાની મોપેડ લઈ પાર્લે પોઈન્ટથી મેકડોનાલ્ડ્સ તરફ ફ્લાયઓવર બ્રિજ નીચેથી પસાર થતી હતી, ત્યારે એક મોટરસાયકલ પર આવેલા બે રીઢાઓ તેઓના હાથમાંથી મોંઘો દાટ આઈફોન એટ પ્લસ મોબાઈલ ઝૂંટવી ભાગી છૂટ્યા હતા. હાલ તો બનાવ અંગે ઉમરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat. લસકાણા ખાતે આવેલા સામડા રો હાઉસમાં સોમનાથ સિરામિક નામની દુકાનમાંથી તસ્કર લાખોની મતાની ચોરી કરી ભાગી છૂટ્યા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મિની બજાર ખાતે આવેલા મીરાનગરમાં રહેતા અજય ગલાણીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ લસકાણા ખાતે આવેલા સામડા રો હાઉસ સોમનાથ સિરામિક નામે દુકાન ધરાવે છે. તેઓની દુકાનને અજાણ્યા ચોર ઇસમોએ નિશાન બનાવી દુકાનમાંથી રોકડા રૂપિયા અને પોલીસ કરેલા નળમાંથી એક લાખ પિસ્તાલીસ હજારના મતાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો બનાવ અંગે સરથાણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat.